માલપુર એસ ટી બસ સ્ટેશન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. અરવલ્લીના માલપુર ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત મુસાફરો, વિદ્યાર્થીઓને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાષ્ટ્રના સંવેદનશીલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલ અભિયાન એક પેડ માં કે નામ અંતર્ગત માલપુર એસટી બસ સ્ટેશન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ડેપો મેનેજર ચેતનભાઈ પટેલ, જાયન્ટ્સ ગ્રુપના અમરીશભાઈ પંડ્યા, પંડિત દિનેશ ઉપાધ્યાય, પત્રકાર મયુરભાઈ પોકાર, બ્રહ્મ સમાજના વિક્રમભાઈ ગોર, કૃષ્ણજીવન ઉપાધ્યાય, ડોક્ટર નિહાર કોઠારી, પીજી મહેતા હાઈસ્કૂલના સુનિલભાઈ પટેલ, મહિલા મોરચાના સંગીતાબેન રાઠોડ, પર્યાવરણ ટીમના નિખિલભાઈ દરજી સહિત સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ અને મુસાફરોએ એસટી બસ સ્ટેશન પરિસરમાં મોટી સંખ્યામાં વૃક્ષો વાવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ સ્ટેટ યુથ એવોર્ડ વિનર હેરિક ઉપાધ્યાય પ્રાસંગિક પ્રવચનમાં સૌને વધુમાં વધુ વૃક્ષો વાવવા અનુરોધ કર્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.